ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં અગ્રગણ્ય કૃષિ સખીઓને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપીને તેમના દ્વારા આ મુહિમને જન જન સુધી પહોંચાડવા જીએલપીસી અને મેનેજ હૈદરાબાદ સાથે Gujarat Natural Farming Science University Halol resource agency તરીકે કાર્ય કરી એસપીએનએફ એસોસિએશન એટલે કે પ્રાકૃતિક કૃષિમાં સફળ થયેલા ખેડૂતોના સમૂહ અને આર્ટ ઓફ લિવિંગ ફાઉન્ડેશન તથા અન્ય સંસ્થાઓ દ્વારા લોકભાગીદારીથી આ તાલીમ વર્ગો સમગ્ર રાજ્યમાં આયોજિત થશે. તો આ જે આયોજન છે તેમાં જે કૃષિ સખી છે એની કામગીરી શું હોય છે તેની વાત આગળ કરીએ. ખેતરોમાં ખેતી કરીને ઘરની આર્થિક સ્થિતિમાં ખભે ખભો મિલાવીને કામ કરતા મહિલાઓને ખેડૂતો માટે એક ઉત્તમ તક છે. આ મહિલાઓએ પ્રાકૃતિક કૃષિ સખી તરીકે તાલીમ મળશે અને તાલીમ મેળવ્યા પછી તેઓ પોતાના ગામમાં અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ પણ આપી શકશે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન University, Gujarat Livelihood Promotion Company અને પ્રાકૃતિક કૃષિ સંયોજક સંગઠનમાં સંયુક્ત ઉપક્રમે રાજ્યના 33 જિલ્લાઓમાં 12,690 પ્રાકૃતિક કૃષિ સખીઓને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિની 5 દિવસની તાલીમ આપવામાં આવશે. તારીખ 27 મેથી પ્રથમ તબક્કામાં આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, રાજકોટ, સુરત, કચ્છ, પાટણ અને તાપી જિલ્લાઓમાં પ્રાકૃતિક કૃષિ સખીઓને તાલીમ અપાશે. 15મી જુલાઈ સુધીમાં સમગ્ર રાજ્યમાં 423 તાલીમ કાર્યક્રમો દ્વારા 12,690 પ્રાકૃતિક કૃષિ સખીઓને 5 દિવસની તાલીમ આપવામાં આવશે. આજે પ્રાકૃતિક તાલીમ આપવામાં આવશે તેમાં શું શું શીખવાડવામાં આવશે તેની વાત કરીએ તો તાલીમમાં પ્રાકૃતિક કૃષિના સિદ્ધાંતો, તેનું વિજ્ઞાન, થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા સમજાવાશે. પ્રાકૃતિક કૃષિ સખીને 5 દિવસની તાલીમથી પ્રાકૃતિક કૃષિની જન અભિયાનને નવું બળ મળશે. પ્રાકૃતિક કૃષિ પ્રેક્ટિકલ જ્ઞાન ખેતરે ખેતરે અને ઘરે ઘરે પહોંચાડશે. ખેતીમાં મહિલાઓની ભૂમિકા અત્યંત મહત્ત્વની છે. પ્રાકૃતિક ખેતીથી ભૂમિ, જળ, પર્યાવરણની રક્ષા કરનારી પદ્ધતિ છે. પ્રાકૃતિક કૃષિમાં આપનું ગુજરાત સમગ્ર દેશ માટે એક પ્રકાશસ્તંભ અને અન્ય રાજ્યો માટે પથદર્શક બનશે. ત્યારે ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીમાં મહિલાઓની ભૂમિકા પણ અત્યંત મહત્ત્વપૂર્ણ બની રહી છે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિના નિષ્ણાતો પાસેથી 5 દિવસની તાલીમ મેળવ્યા પછી પ્રાકૃતિક કૃષિ સખી બહેનોએ પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી પોતાનું મોડેલ ફાર્મ તૈયાર કરશે. પોતાના ગામમાં અન્ય મહિલાઓને, ખેડૂતોને માર્ગદર્શન આપશે અને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહન આપશે.
જેથી આ જે પ્રાકૃતિક ખેતી છે એને વેગવંતુ બનશે. જેથી ખેડૂતમાં એક મહિલા ખેડૂતની પણ ભૂમિકા હોય છે, જેથી આ પ્રાકૃતિક સખીનું તાલીમ આપવામાં આવશે.